તો hey guys, welcome back to my new blog. તો તમારું બધાનું સ્વાગત છે આજના મારા એક નવા મિની બ્લોગમાં. અને આજે આપણે આપણા બ્લોગમાં આપણે કરવાની છે ચોરી. શેની ચોરી કરવાની છે એ બધું તમને આગળ બતાવીશ, તમે ખાલી જોતા રહ્યો. તો ગાઈઝ, હવે ફાઇનલી આપણે જ્યાં ચોરી કરવાની છે એ તમને હું બતાવી દઉં લોકેશન કે કેવું છે ને શેની ચોરી કરવાની છે. આજ તમે જોઈ જ રહ્યા હશો, આની ચોરી કરવાની છે. પછી અમારે સીતાફળ તો હે નહીં, નકર સીતાફળની ચોરી કરી વાળા. તો આ બધું ચોરી જવું છે આપણે અહીંયાથી, સમજાણું? ક્યાં છે? એક છે સીતાફળ, જોઈ લ્યો ગાઈસ, કીધર ગયું હે ને, તો ઉઠાઈ જઈશું આપણે. આ જ કરવાનું છે. તો ગાઈસ, હવે આમાંથી આપણે તોડવા મળવી એક ખામટું. વાહ, એક છે સીતાફળીનું ઝાડવું. કોઈ આવે તે પહેલાં ચૂપચાપ આપણે અહીંથી બધો ડાળો વાટો વાળીને નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો, આ બીજું મળી ગયું છે, તોડી લઈએ. બે ચડી ગયા છે, ગુંજું ભરાઈ ગયું છે. દેખાવા જોઈએ ને હારા. આવડી છે થોડુંક ખાય એવું. ગાઈઝ, આજ તો ડાળો વાટો વાળી જ દેવો છે. આજ ડાળો વાટો વાળી દેવો. એ ગાઈઝ, જોઈ શકો છો અહીં એક છે સીતા, ન્યાય આપણે હમણાં જઈએ. અહીંયા તો સીતાફળ હે નહીં, હે તો પણ કાચા છે. કાચા આપણે શું કરવા, કાચા હે ગાઈઝ, નકર તો ઉઠાઈ લે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીં કણે જોતા આવી કાંઈ હોય તો એ પણ ઉઠાઈ લે. જે મળે એ ઉઠાઈ જ લેવાનું છે આજ. આજ બધું ડાળો ઓટો વાળ દેવો. અહીંયા કઈ હે લીંબુડા, હે લીંબુડા પણ નનકા, અને શું કરવા, બધું કાચું. ક્યાં કાંઈ હે? એક દેખાણું ગાઈઝ, મોટું છે પણ અંબાય એવું નથી. તો ગાઈઝ, અહીંયાથી લીંબુ પણ બઠાઈ લીધા છે. લીંબુ કાચા છે તો એ રસ્તો નીકળવાનો જ છે. લીંબુને નાખી દઈએ ગીંજા. ગાઈઝ, ગુંજો એક બે બે ભરાઈ ગયા ગીંજા.
સીતાફળ તો ક્યાંય નથી અત્યારે, સિઝન વહી ગઈ ને ગાઈઝ સીતાફળની થી. આગળ જઈએ આપણે. આવું ગાઈઝ, અહીંયા કંઈક છે પણ આ તો ટિંડોરા. ચોલ બે, ચાલો જે મળ્યું એ બધું લઈ જ લેવાનું છે, કંઈ વંકવાનું નથી. ટિંડોરા ગાઈઝ, ગાઈઝ ટિંડોરા. એ નીચે ગરી ગયા ગાઈઝ ટિંડોરા. આમાં હશે હવે, પણ આપણે નથી લેવા જાજા, આને શું કરવા? તો એ મજા આવે હો ખાવાનો. મેં તો એક ખાધું, મજા આવે. રીંગણી છે આમાં કંઈ? રીંગણા છે? રીંગણા નથી આમાં, હલાય એવું નથી. આગળ જોઈએ શું આવે. ભીંડો ગાઈસ, પણ ભીંડો એક સિંગને શું કરવી એટલી થોડે ખાટું લઈને ખોટો બગાડું. ગાઈઝ, અહીંયા કાંઈ જાજુ ચોરી કરવા મળ્યું નહીં. પાડોશીની વાડીએ જવું પડશે, કોકને બીજાની, કોક બીજાની વાડીએ જવું પડશે ચોરી કરવા. બહુ જાજુ કાંઈ મળ્યું નહીં. તુવેર હે, તુવેર તો આપણે હે, આને નહીં, એ નહીં પકતા. બાકી મરસા હે ઇધર ગાઈસ. તો મરસાઈ ઉઠાઈ લઈને થોડા જાજા. અત્યારે તો સીઝન પ્રમાણે હોય guys. Guys, thank you for watching this video. Bye.